કહેવાય છે કે જો આપણું પેટ સમયસર સાફ નથી થતું તો આ સોથી વધુ બીમારીઓને આમંત્રણ આપ્યા જેવું છે. ભારતની અંદર બાવીસ ટકા લોકોને પેટની કોઈ બીમારીની તકલીફ જોવા મળે છે અને આમાંથી વધુ પડતી તકલીફ કબજિયાતની જોવા મળે છે. એમ તો કબજિયાત માટે, ગેસ માટે, એસિડિટી માટે અને અપચા માટે ઘણી બધી અલગ અલગ રીતની દવાઓ માર્કેટમાં મળી રહે છે અને ઘણા બધા લોકો આ બધી તકલીફ માટે તમને ઘરેલું નુસ્ખા અને અમુક ટોટકા જણાવતા હોય છે, જે વસ્તુ વૈજ્ઞાનિક રીતે કોઈ પણ પ્રૂફ નથી આપતી, તેમ છતાં પણ તમે તે બધી વસ્તુઓનો ઉપયોગ કરો છો. આવું બધું કરવા છતાં પણ આમાંથી ઘણી બધી વસ્તુ તમને કોઈ ફાયદો નથી આપતી અને ફાયદાની જગ્યાએ ઘણી વસ્તુ તમને નુકસાન પણ આપતી હોય છે અથવા તો થોડા સમય માટે જ રાહત આપતી હોય છે. અને ઘણી વખત તો આ બધી વસ્તુ ઉપર તમે સાવ નિર્ભર થઈ જાઓ છો. જો તમને આવી રીતની તકલીફ હોય, તમારું પાચનતંત્ર વ્યવસ્થિત રીતે કાર્ય ન કરતું હોય અથવા તો તમને કબજિયાતની સમસ્યા રહેતી હોય કે જે આ બધી જ વસ્તુઓનું મૂળ છે, તો આજના આ વિડીયોમાં હું તમને ખૂબ જ સરસ ઘરેલું નુસ્ખો જણાવવાની છું. એવી વસ્તુ જણાવીશ કે જે સંપૂર્ણ રીતે આયુર્વેદિક છે અને સુરક્ષિત પણ છે, જેનો ઉપયોગ તમે લાંબા સમય સુધી આરામથી કરી શકો છો અને આ વસ્તુથી તમને કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ પણ નહીં થાય અને પરિણામ પણ તમને ઘણું સારું જોવા મળશે. તો ચાલો કાંઈ પણ રૂકાવટ વગર આ હેલ્ધી વિડીયોની શરૂઆત કરીએ. ગેસ, અપચો, કબજિયાત આ બધી સમસ્યા માટે ઘરેલું ઉપચાર તમે ફક્ત પાંચ જ મિનિટમાં તમારી ઘરે જ બનાવી શકો છો. આ ઘરેલું ઉપચારને બનાવવા માટે તમારે જોશે ત્રણ ચમચી જીરું, ત્રણ ચમચી અજમો અને ત્રણ ચમચી તમારે જોશે વરિયાળી, દોઢ ચમચી જોશે તમારે સંચળ પાવડર અને થોડીક તમારે હિંગ જોશે. તમારે હવે જીરું અને અજમાને એક તવા ઉપર નાખીને સારી રીતે રોસ્ટ કરી લેવાનું છે. જ્યારે આ સારી રીતના રોસ્ટ થઈ જાય ત્યારે તેને તવા ઉપરથી ઉતારી લેવાનું છે અને મિક્સરની અંદર નાખી દેવાનું છે. અને તેની સાથે તમારે જે ત્રણ ચમચી વરિયાળી લીધી છે તેને ઉમેરવાની છે. આ ત્રણેય વસ્તુને મિક્સરમાં નાખીને સારી રીતે પીસી લેવાની છે. આ પીસાઈ ગયેલા પાવડરને કાઢીને તમારે કાચની બરણીમાં સ્ટોર કરી દેવાનું છે. તેના પછી તમારે આમાં નાખવાનો છે દોઢ ચમચી સંચળ પાવડર અને થોડીક હિંગ નાખવાની છે. આ પાંચેય વસ્તુને તે બરણીમાં સારી રીતે મિક્સ કરી લ્યો અને પછી બરણીનું ઢાંકણ બંધ કરીને રાખી મૂકો. આ પાવડરને ડાયરેક્ટ સૂર્યપ્રકાશથી અને ભેજવાળા વાતાવરણથી તમારે બચાવવાનો છે. જો સૂર્યપ્રકાશ અથવા તો ભેજવાળું વાતાવરણ તેને લાગી જશે તો તે પાવડર ખરાબ થઈ જશે. આ પાવડરનો ઉપયોગ કરવા માટે તમારે આમાંથી ફક્ત એક ચમચી પાવડરનો ઉપયોગ કરવાનો છે. અને જ્યારે પણ તમને ગેસ, એસિડિટી, અપચાની તકલીફ થઈ રહી હોય અથવા તો એસિડિટીના કારણે તમારા પેટના ભાગમાં તમને બળતરા થતી હોય તો તે જ સમયે આ પાવડરમાંથી એક ચમચી પાવડર પાણીમાં મિક્સ કરીને પી જવાનું. વિશ્વાસ રાખો, આ ઘરેલું ઉપચારનો ઉપયોગ કરવાથી તમને ગમે એવો ગેસ અને એસિડિટી હશે અથવા તો તમને અપચો થતો હોય તો ફટાફટ દસ મિનિટની અંદર તમને રાહત મળવાનું શરૂ થઈ જશે. જો તમને ક્રોનિક તકલીફ રહેતી હોય, એટલે કે લાંબા સમયથી આ તકલીફ જોવા મળતી હોય, તો તમે આને દરરોજ પણ ઉપયોગ કરી શકો છો. દિવસમાં એક વખત તમે આનો ઉપયોગ કરી શકો છો. તમે ઈચ્છો તો બપોરનું ભોજન કર્યા પછી અથવા તો રાતનું ભોજન કર્યા પછી તમે આનો ઉપયોગ કરી શકો છો. તેની ઉપરાંત જો તમને કબજિયાતની સમસ્યા રહેતી હોય તો તમારે આ પાવડરનો રાત્રે જમ્યા પછી ઉપયોગ કરવો જોઈએ અને એક ગ્લાસ હળવા ગરમ પાણી સાથે મિક્સ કરીને આ પાવડરનું સેવન કરો. જો તમને પાણીમાં આ પાવડર મિક્સ કરીને ન ભાવતો હોય તો તમે ચાવી ચાવીને પણ આ પાવડરમાંથી એક ચમચી પાવડર ખાઈ શકો છો અને તેની ઉપર હળવું ગરમ પાણી પી જવાનું. તેનાથી સવારમાં જ તમારું પેટ એકદમ સાફ થઈ જશે અને તમને તાજગીનો અહેસાસ થશે. પુખ્ત વયના વ્યક્તિ માટે એક ચમચી પાવડરનો ઉપયોગ કરવાનો છે. જો તમે આ પાવડર બાર વર્ષથી લઈને અઢાર વર્ષ સુધીની ઉંમરવાળા બાળકોને આપવા માંગતા હોય તો અડધી ચમચી જ પાવડર આપવાનો છે. બાર વર્ષથી નાની ઉંમરના બાળકોને તમારે આ પાવડર નથી આપવાનો. અને પ્રેગ્નેન્ટ મહિલાઓને અને જે માતા તેના બાળકોને સ્તનપાન કરાવતી હોય તેવી મહિલાઓએ પણ આ પાવડરનું સેવન નથી કરવાનું. કબજિયાત માટે બીજો ઘરેલું ઉપચાર બને છે દૂધ અને એરંડિયાના તેલનો ઉપયોગ કરવાથી. મિત્રો, એરંડિયાનું તેલ ખૂબ જ તેજ અને જલદ હોય છે, જે તમારા પેટને સાફ કરવાનું કાર્ય કરે છે. પરંતુ એરંડિયાનું તેલ એટલું તેજ હોય છે કે બધા જ લોકો તેનો ઉપયોગ નથી કરી શકતા. અને બીજી વસ્તુ, એરંડિયાના તેલનો તમે ઉપયોગ રેગ્યુલર નથી કરી શકતા. જો તમે લાંબા સમય સુધી એરંડિયાના તેલનો ઉપયોગ કરશો તો તે તમારા આંતરડાની અંદર નુકસાન પણ પહોંચાડી શકે છે. તો દરરોજ એરંડિયાના તેલનો ઉપયોગ નથી કરવાનો. ફક્ત એવા લોકોએ જ એરંડિયાના તેલનો ઉપયોગ કરવાનો છે કે જે લોકોને ખૂબ જ વધુ કબજિયાતની તકલીફ હોય.
ઘણા લોકો એવા હોય છે કે જે લોકોને ઘણા દિવસો સુધી કબજિયાત એમનેમ હોય છે અને મળ પણ પથ્થર જેવું આવતું હોય છે, તો એવા લોકો આનો ઉપયોગ કરી શકે છે. અઠવાડિયામાં એક વખત અથવા તો વધીને અઠવાડિયામાં બે વખત તમે આનો ઉપયોગ કરી શકો છો. આને બનાવવા માટે તમારે એક ગ્લાસ ગરમ દૂધ લેવાનું છે અને એક ગ્લાસ ગરમ દૂધની અંદર તમારે એક ચમચી એરંડિયાનું તેલ મિક્સ કરવાનું છે અને રાત્રે સૂતા સમયે તમારે આને પી લેવાનું છે. આને પીવાથી તમારું જે મળ કડક હોય છે તે ઢીલું પડી જશે અને તમારા આંતરડાનું કાર્ય વ્યવસ્થિત થવા લાગશે અને સાથે સવારમાં તમારું પેટ પણ સાફ આવવા લાગશે. તેની ઉપરાંત જો તમે ખૂબ જ કમજોર છો, તમારા શરીરનો વજન ઘણો ઓછો છે અથવા તો તમારી ઉંમર સાઠ વર્ષની ઉપર છે, એટલે મોટી ઉંમરના વ્યક્તિઓએ પણ એરંડિયાના તેલનો ઉપયોગ ન કરવો જોઈએ. એવા લોકો એરંડિયાના તેલની જગ્યાએ દેશી ઘીનો ઉપયોગ કરી શકે છે. એટલે એક ગ્લાસ દૂધની અંદર એક ચમચી દેશી ઘી નાખીને તેનો ઉપયોગ કરી શકે છે. તેનાથી પણ તમને પેટ સાફ કરવામાં ઘણી મદદ મળશે અને એરંડિયાના તેલથી જે સાઈડ ઇફેક્ટ તમને આવતી હોય તે નહીં આવે. મિત્રો, ઉપર મેં તમને કબજિયાત માટે બે ઘરેલું નુસ્ખા બતાવ્યા છે. તેમાંથી તમે કોઈ પણ એક ઘરેલું નુસ્ખાનો એક સમયે ઉપયોગ કરી શકો છો. એવું નથી કરવાનું કે બધી જ વસ્તુ એક સાથે ઉપયોગ કરવાની. એક સમયે કોઈ એક જ ઘરેલું ઉપચારનો ઉપયોગ કરવાનો છે. પણ ખાસ યાદ રાખજો, જે એરંડિયાના તેલવાળો ઘરેલું નુસ્ખો જણાવ્યો તેનો ઉપયોગ તમારે ક્યારેક ક્યારેક જ કરવાનો છે. રેગ્યુલર ઉપયોગ કરવાથી તે તમારા આંતરડાને નુકસાન પહોંચાડી શકે છે. અને આ બંને ઘરેલું નુસ્ખા પ્રેગ્નેન્ટ મહિલાઓ અને સ્તનપાન કરાવતી માતાઓએ ઉપયોગ નથી જ કરવાનો. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.